જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે જો ઘડિયાળમાં 8:30 થઈ ગયા છે અને હું જો બધું કામ પૂરું કરી અને મારું જે મિશન છે એ સંભાળી લીધું છે રોજની જેમ જ. બહુ લગ્ન કરી લીધા. લગ્ન તો મને તો બહુ કર્યા છે, તો તમે બધાએ જોયું કે મેં બહુ લગ્ન કર્યા છે એમ. તો લગ્ન કરી કરીને જો હવે તો એમ કે થાકી ગયા છે, તો હજી એક બે તો છે, દૂરના હોય એવા, ઓમ નજીકના નહીં. તો જો અત્યારમાં શાક લઈને અહીં બેસી ગઈ છું શાકભાજી વાળા. તો જો બધી શાકભાજી લઈ લીધું છે, ગુવાર, બટેટા. બટેટા જો કે મારા ઘરમાં હોય, પડ્યા જ હોય, અમે ભેગા લઈ લઈએ એટલે ટમેટા ને મરચાં ને બધું લઈ લીધું. ગાજર એ મારા ઘરના છે. અને આજે જો ખાટકી અહીંયા વેચાવા જ આવી હતી ને તો લીધી તો આજ તો બહુ નાની નાની છે. અને અમે તે દિવસે મેંદરડાથી લઈ આવી તો બહુ મોટી હતી. અને મારા મીસુબેન ને પ્રિન્સભાઈ જોઈએ તો સ્કૂલે વયા ગયા છે. અને હું આ લોકો શાક ને એવું કરી, શાક સંભારા, અને પછી જો હજી કપડાનો ઢગલો પડ્યો છે તો કપડાં ધોવાના બાકી છે. કેટલા બધા કપડાં લગ્ન કરી લીધા એટલે કપડાં તો એટલા બધા હોય જ. તો ફટાફટ શાક સંભારા કરીને પછી હું કહું કપડાં ધોઈ નાખું. જો તો અત્યારે ઘડિયાળમાં 11:30 થઈ ગયા છે અને મારા બધાય કપડાં જો ધોવાઈ ગયા છે અને પાછળ બધાય કપડાં જો સુકાય છે. કેટલા નવરી ફ્રી થઈ અને કંઈક 9:30 કેમ ધોવા બેઠી હતી ને 11:30 થયા છે. 11:30 વાગ્યા સુધીમાં બધાય કપડાં, જો કે આ નવા હોય એટલે કંઈ મશીનમાં તો નાખવાનું ન હોય, થોડાક જૂના હતા એ નાખ્યા ને અડધા તો કાલ બપોર પછી ધોવાઈ ગયા હતા, તો એ આટલા કપડાં તો થયા છે. તો જો કેટલા બધા એ કપડાં ધોવાઈ ગયા. તો જો બધા કપડાં ધોઈને અહીંયા સૂકવી દીધા છે. જો એટલા એ કપડાં છે અને પાછળ સાડીને એવું બધું સૂકવું છે અને અડધા તો જો બાજુવાળાને કાલ બપોર પછી ધોયાની નાખી આવ્યા હતા અને અડધા જો અહીં સંકેલીને મૂકી દીધા છે. કાલના એટલા બધા કપડાં ધોવાઈ ગયા છે. અને જો બપોર હવે અમારે જમવાનો ટાઈમ થઈ ગયો છે ને તો મારી મમ્મી જો અહીં કાચું સુધારે છે, કે કાચું ને ખાકટી ને એવું બધું સુધારી લઉં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જમવાનું ટાણું થઈ ગયું છે, જમવા આવી જાઓ બધા.
તો જો એ કાચું સુધારવા માંડ્યા છે ને ખાકટીને એવું સુધારે છે ને પછી અમે હવે ફટાફટ જમવા બેસી જાય, કારણ કે જમવાનું તો અમારે વહેલું જ હોય, એટલે હવે ફટાફટ જમી લઈએ. તો જો મારા બાજુવાળાને બધા કપડાં સુકાતા હતા ને તો લેવા આવી છું. મારા બેનપણી જો શાક વઘારી નાખ્યું છે. શેનું શાક બનાવ્યું છે?
રીંગણાનું.
હા, રીંગણાનું શાક બનાવી નાખ્યું છે મારા બાજુવાળાએ. ચાલો કપડાં બધા એને ફળિયામાં સુકાય છે ને, એને મોટું ફળિયું છે, તો ફટાફટ બધા કપડાં લઈ લઉં. તો કાલના જો અહીંયા બાજુવાળાને પેન્ટ સૂકવા હતા ને તો બધે જો લેવા આવી છું. અહીંયા એને ઘરે જો બિલ્લું એવું ઝાડ છે અને લીંબુડી તો બહુ મોટી છે, એમાં બહુ લીંબુ તો બહુ આવે છે. અત્યારે તો જો કે નથી, ઓછા છે, પણ એની ઋતુ હોય ને ત્યારે બહુ લીંબુ આવે છે. ચાલો ફટાફટ હું બધા મારા કપડાં છે એ લઈ લઉં. તો જો અત્યારે ઘડિયાળમાં 6 થઈ ગયા છે અને મારે આજે બનાવવા છે બટેટા પૌવા. તો જો અહીંયા બટેટા બાફી લીધા છે અને જો આ બધો મસાલો લઈ લીધો છે, તો ફટાફટ આ ડુંગળી, ટમેટા, મરચું બધું સુધારી નાખું અને પછી બટેટા પૌવા બનાવી નાખે. તો મીસુબેન જો સ્કૂલેથી આવીને સીધી રમવા વહી ગઈ છે. મમ્મી મારા આજ કંઈ હોમવર્ક નથી કે, એટલે ફટાફટ જો એ સીધી રમવા વહી ગઈ છે. અને હું આવું ને ત્યાં બનાવી રાખજે એ કે, એટલે એ આવે ને તો આપણે તૈયાર કરી રાખીએ. અને અત્યારે જો મારી રોટલી તો થઈ ગઈ છે, રોટલી શાક, કારણ કે એમ ગમે એ વસ્તુ બનાવીએ તો અમારા હારે રોટલી ને શાક ને એવું તો બનાવવું જ પડે, એટલે થોડુંક શાક બનાવ્યું છે અને થોડીક રોટલી બનાવીશ. તો પહેલાં એ બનાવી નાખું, પછી બટેટા પૌવા હું કહું બનાવું. તો ફટાફટ જો આ બધું કટિંગ કરી લઉં અને પછી આપણે બટેટા પૌવા વઘારી નાખીએ. અને થોડાક પાપડ લીધા છે. પાપડ જો નીચે થોડા થોડા કટકા કટકા વધ્યા હતા ને તો હું તળી જ નાખવા છે તેલમાં, એટલે તરવા માટે પાપડ લઈ લીધા છે.
તો જો મારે પાપડ તરાઈ ગયા છે અને બટેટા જો બફાઈ ગયા તો એને સુધારી લીધા છે. બધા મસાલા જો ટમેટા, ડુંગળી એ બધું સુધારી લીધું, આદુ ખમણી નાખ્યું છે, પવાઈ રેડી કરી લીધા છે અને ધાણા સુધારવાના બાકી છે, પણ એ તો ઉપરથી નાખવા એટલે પછી સુધારી લઈશ ને. એ બધા જો મસાલા લઈ લીધા છે, તેલ ગરમ થવા મૂકી દીધું છે. તેલ જો કે આવી જ ગયું છે, તો હમણાં જો તેલ આવી જ ગયું છે તો આપણે ફટાફટ છે બટેટા પૌવા વઘારી નાખીએ. અને તમને બધાને મન થઈ જતું હોય તો આવી જાજો બટેટા પૌવા ખાવા માટે. તો હાલો ફટાફટ છે ને હું તો જો ટમેટા અને ડુંગળી ને બટેટા સરસ મજાના વઘારાઈ ગયા છે અને સરસ જો થઈ ગયા છે. અને હવે આપણે 2 મિનિટ આને ચડવા દઈએ, પછી આમાં પૌવા નાખી દઈએ એટલે સરસ મજાના બટેટા પૌવા છે ને આપણે બનીને તૈયાર થઈ જાય. અને હજી તો ચટણી બનાવી છે, કારણ કે બટેટા પૌવા આજે અમારે ચટણી તો જોઈએ જ, એટલે હમણાં થોડીક વાર વઘારાઈ જાય ને પછી ચટણી પણ બનાવી નાખું ફટાફટ. તો જો બટેટા પૌવા બનીને છે ને સરસ મજાના તૈયાર થઈ ગયા છે. અને ગરમા ગરમ બટેટા પૌવા છે ને જમવા કોઈને જમવું હોય તો બેસી જ જવું છે જમવા, કારણ કે અમારે બધા અમારે જમવાનું તો વહેલું જ હોય ને, અત્યારે 7 તો થવા આવ્યા છે, 7 ચોકે થઈ ગયા છે. તો ફટાફટ છે ને આપણે બધાને બેહવું હોય તો બેસી જઈએ જમવા. ચાલો તમારે કોઈને ખાવા હોય તો આવી જાજો. જો અત્યારે ઘડિયાળમાં 8:45 જેવું થઈ ગયું છે અને અમે જો જમીન નવરા થઈ ગયા છે અને બધું કામ કરી લીધું ને આજે જો હજી કપડાં બધા એમણે પડ્યા હતા, હંકેલી તો લીધા હતા, ઇસ્ત્રી થઈ ગઈ હતી પણ એમણે પડ્યા રહ્યા હતા એટલે મૂકવાના બાકી હતા ને તો મેં નવરા થઈ અને પછી કપડાનું બધું વ્યવસ્થિત મૂક્યા એની જગ્યાએ ને એટલે મોડું થઈ ગયું. અને અમારે જવું છે બેસવા, તો મીસુબેનને આવવાનું છે કે?
હા.
હે, તો મીસુબેનને તો બધે આવવાનું જ હોય, તો એ બાજુમાં અમારા કાકાજીને ઘરે જવું છે બેસવા. તો જો અમે બેસવા જઈએ છીએ અને આ મીસુબેને જો તો અમારે ભેગા હોય જ, તો હું ને મારા મમ્મીને જઈએ છીએ એટલે કે મમ્મી મારે આવવું છે, તો હું હાલ તારે આવવું હોય ને તો.
તો હું આગળ
અને આ મીસુબેનને જો ઉનાળો આવી ગયો ને તો જો હવે સ્લીવલેસ કપડાં પહેરી લીધા છે કા?
અત્યારે આગળ બેહવા જવું ને તો આખી બાયનું પહેલે ટી શર્ટ ને લેંગી પહેલે.
ના, નકર ઘરે એને ઠંડી નથી લાગતી. જોકે હવે તો ઠંડી વહી ગઈ છે.
ના, શર્ટ અને ટી શર્ટ પહેરી જાઓ.
હા, અને હવે જોકે ઠંડી તો વહી જ ગઈ છે, ઉનાળા જેવું વાતાવરણ થઈ ગયું છે કે ઉનાળો આવી ગયો હોય ને એવું જ લાગે છે એમ.
અને આગળ અને અમારે તો ને આજ ને કાલ વરસાદ ગાયડો હતો.
હા, એની સ્કૂલે વરસાદ હતો, જો કે 2 દિવસથી વાદળા થઈ ગયા ને એટલે વરસાદ આવે થઈ ગયો, એટલે મીસુબેનને એવું લાગે કા સ્કૂલે વરસાદ ગાઈ જતો એમ.
વરસાદ ગાયડો હતો.
હા, તો આ સારું, હાલો અમે બેસવા જઈએ છીએ. આ સાથે આજનો વિડીયો પણ એન્ડ કરીએ છીએ.
એને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો, ગુડ નાઇટ, ટાટા.